વિશાલ બોલિયા અને મારો જુગલબંધી કૃષ્ણ બળદેવની જોડી જોવા ઘણા મહેમાન પધાર્યા છે, એટલે એ મહેમાનોનો હવે જોવાનો ટાઈમ પણ આવી ગયો. જગતની અંદર આ કાનુડાને વાગ્યું છે ને કાનુડાનો ચોર ગણાય. કોણ કે મારો મોટો ભાઈ અડધારી ઓલી ધરતી ઉપર ઊભો હોય ને એ ઓલી ધરતી ધ્રુજવા લાગે. તો લાવ આજ મારે કામ છે, પોકરણ ગઢ લઈ જાવો છે, તો મારા બાંધવને જાણ કરું, થોડો કરોધ કરશે એ તો હું વાત કરી લઈશ, પણ વાંજિયા મેણું ભાંગવું છે તો લાવ મારે બોલાવો છે ને મારા મંદિરની માલપા બોલાવો બોલાવો. આવજો મંદિર મોજાય મોજાય એ વીરા મારા બોલાવે બળદેવ આવજો.
આવો દ્વારે ચામુંડે બોલાવે અણધારિયા જોરિયા.
તમારો તમારો તમારો.
હાલો હાલો પાંડવ પાંડવ
આયા દ્વારિકા
મારા ભાઈ રુધિરની તો ધારા વહી રહી છે. બળદેવના હોવા છતાં કોણ એવો છે કે મારા ભાઈ ઉપર હાથ ઉપાડીને જોઈ શકે? લાય પેલા મારા ભાઈને પૂછું,
લાડુ જમાડવા મને લાડુ
બોલો બોલો બોલો. એ કાનુડા, બળદેવ પાસે જૂઠું ન બોલ કાના. સત્ય જણાવે મારો વીરો, મારો વીરો.
સત્ય જણાવો મારા ભાઈ, લાડુ રામ રાલી રે ના ફૂટે.
જોઈલા તારા ભાઈમાં કેટલી તાકાત છે.
એવા કોના કે ઉદારી ક્યાંનો રાજા
રાધે.
બાંધવ આકાશ પાતાળ એક કરે બાંધવ. આ મઢોલી ગ્રુપ.
અરે એ કાનુડા,
હા બાંધવ,
આકાશ પાતાળ એક કરો, તારું અળિયું ચડાવું મારા હાથથી.
નહીં બાંધવ,
લાવી તારી રજા આપ, પણ ઘડી તારા ચોરને લાવી તારા પગમાં નો પીસ પસાડું ને તો તો કાનુડાનો ભાઈ બળદેવ નો કહેવાય, બળદેવ નો કહેવાય.
નહીં મારા વીરા. એક મારો લાડીલો ને પ્રેમીલો ભગત એ પેટે વાંજિયો હતો. આપણે ના અવતાર ધારણ કરવાનો છે. મેં ના વચન આપ્યા છે પોકરણગઢ અવતાર ધારણ કરવાનો. આ કૃષ્ણનું વરદાન છે.
ઓલા દ્વારિકામાં દ્વારિકામાં એ મને પૂછ્યા વિના મારો કાનુડો પાણી નહોતો પીતો.
સત્ય વાત છે મારા બાંધવ.
તારા બળિયાને મૂક્યા વિના આવા વચને બંધાણો બંધાણો બંધાણો.
હા મારા વીરા,
ભાઈ ભાઈ, તારો ભાઈ બળદેવ કહે અને તું સાંભળ, તું સાંભળ, તું સાંભળ. સાંભળો ને વીરા મારા,
એ બાંધવ મારા,
મારું મારા
આ મારા બાંધવ
સાંભળો ને કાનુડા માર
બોલો હીરા. હે મારા વીરા, આ તું શું બોલે છે? કુવામાં ઉતરી મેં વરત વાગ્યા એમ આ જૂઠી વાત છે.
વતને બાંધો બળદેવ ભાઈ, દેવ ભાઈ, કુવામાં ઉતારી કાનાએ વરત વાગ્યા.
વચને બાજા પોતા ભાઈ, કુવામાં ઉતારી વીરાએ વરાતા વાજા.
નહીં બાંધવ.
અમને એકલા જાવું અમને ગમતું નથી.
એકાદ આ જવાનું અમને ગમાતું નથી ભાઈ.
આરે આવો મારા કાના, એકલા એ જાવું અમને ગમતું નથી.
કે મારી યારે આવો કાના ભાઈ, એકાદ આ જવાનો અમને ગમાતું નથી ભાઈ.
આજે એકલું રે જાવું રે વીરાને ગમતું રે નથી. આરે આવે તારો વીર.
એ તારે આવે નાના ભાઈ, એ પાલના જવાનો વીરા તને ગમતું નથી.
એ વીરા મારા, તને મને ભેળા ઢોલી બનવા વાળા બને બંધાવ વાળા બને બંધાવ વાળા બને બંધાવ. આ લોહીમાં ખોટું પાછું હારે હારે આવશે તારો પાછો વીર. એકલું જાવું રે તમને ગમતું
એ તારી યારે આવે નાના ભાઈ, એ પાલના જવાનો વીરા ગમતું નથી.
તમારા જમણા હાથનો કોલ આપો વીરા. જો વીરા, તને મારી પર વિશ્વાસ ન હોય, રઘુકુળ રીતિ સદાય ચલી આઈ, એ પ્રાણ જાય આ કૃષ્ણનું વચન નો જાય, વચન નો જાય. હાલો હવે પોકરણગઢ એ ઓલા ભેરબા નામનો સહાર કરવો છે, વાંજિયા મેણા ભાંગવા છે, દુખિયાના દુઃખ હરવા છે. ઝટ ઝટ પાંચ વર્ષના પહાડ બની જાવ, વર્ષના પહાડ બની જાવ, પહાડ બની.
બનીને પાંચે વર્ષના બાળા અજમલને દરબાર, એ પિતા અજમલ રાયના બાળ, એ માતા મીનળ દેવના બાળ અજમલને દરબાર. બના બેન સગુણા બેન આવેલા, એ રામદેવ વીરમદેવ બે ભાયા અજમલને દરબાર. એ બનવા હરજીના રખવાળા, એ થાવું લીલુડે ખોળે અસવાર અજમલને દરબાર.